થર્ટી ફસ્ટ ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના અનુસંધાને શહેર પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આપણા કેટલાક પ્રકારના પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ તેના ભાગરૂપે તમે પણ જોયું છે આપણા શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપરના આપણા ચેકપોસ્ટ એમને સતર્ક કરી છે શહેરના જાણીતા બુટલેકર ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ પબ્લિક સ્પેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ આજે તમે જોયું કે છેલ્લા કેટલાક દિવસથી ચાલતા આપણા ડે એન્ડ નાઇટ ઓપરેશનમાં જે ડ્રંક એન્ડ ડ્રાઈવિંગ કેસીસ જે ઓવરલોડિંગના કિસ્સાઓ જે વ્હીકલ ભારે વાહનો આપણા શહેરમાં પ્રવેશ કરે છે જાહેરનામાનો ભંગ કરે છે એવા એલિમેન્ટ્સ તમામને આપણે ટાર્ગેટ કરીને એક અભિયાન ચલાવ્યું છે આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ રિસોર્સિસ અને એમના લોજિસ્ટિક્સના રિવ્યૂ અંગેનું બેઠક આજે રાખી હતી આમાં તમે જોઈ શકશો કે સી ટીમના વાહનો પીસીઆર વાહનો અને અન્ય ટ્રાફિક વિભાગના સ્પેશિયલ પર્પઝ વેહિકલ્સ અને પોલીસ સ્ટેશનના પેટ્રોલ વાહનોને આજે નિરીક્ષણ કરી છે એમના ટીમ સાથે દરેક વેહિકલ બીકન લાઇટ કોમ્યુનિકેશન સિસ્ટમ રસ્સા હથકડી હેલ્મેટ ગેસ ગન ટીયર સ્મો કોમ્બિનેશન વિગેરેથી સુસજ્જિત કોઈ કોઈપણ પ્રકારના કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને આપણે પહોંચી શકી શકીએ પહોંચી વળીએ આ પ્રકારના તૈયારી માટે આપણે કામ કરીશું સાથે સાથે આજે તમે જોઈ શકશો કે શહેરમાં આપણે બસો પચાસથી વધારે બ્રિથ બ્રેથનલાઇઝર ટૂલ્સ છે આને પણ આપણે ડિપ્લોય કરીને દરેકને આપણે જે એડિશનલ ટૂલ કિટ્સ અને સપોર્ટ સિસ્ટમ જોઈએ આ પણ આપણે મેળવીને ડિપ્લોય કરી રહ્યા છીએ ઓલરેડી જે કર્મચારી અધિકારી વાપરતા હતા આનાથી પણ વધારે સંખ્યામાં પોલીસ અધિકારીઓને ઉપયોગ કરી શકે અને મહત્તમ ઉપયોગથી કોઈપણ પ્રકારની ડ્રંકન ડ્રાઇવિંગ ડ્રાઈવિંગ આલ્કોહોલ અબ્યુઝના કિસ્સાઓ ન બની બને તે માટેનું પણ તૈયારીઓ આપણે કરીશું સાથે સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં ડ્રગ અબ્યુસના પણ કિસ્સાઓ આપણે ધ્યાન ઉપર આવી છે તમે જોયું છે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આપણા કેટલાક ડ્રગ પેડલર્સ એનડીપીએસના પીએસના અવૈધ વેચાણ અને ઉપયોગ સાથે જોડાયેલા ઈસમોને ટાર્ગેટ કરી કેસો દાખલ કરી છે આજે તમે જોઈ શકશો કે એનડીપીએસ ડિટેક્શન કીટ છે આ કિટને ઉપયોગ કરીને શંકાસ્પદ ઈઝમો એનડી કન્ઝ્યુમ કરીને કોઈ જગ્યાએ ફરતા હોય યા કોઈ આપને શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવતા હોય તો પોલીસને ક્ષમતા રહેશે કે આ કિટના મારફતે એમના સલાહવાનું સેમ્પલ લઈને ઓન ધી સ્પોટ ફેસી ડ્રગ અબ્યુઝ કરી છે ડ્રગનું કન્ઝમ્પશન કરી છે નશાના હાલતમાં છે આ નક્કી કરવા માટેનું પણ આજે આપણા પાસે ક્ષમતા છે તો આપણા મોબિલિટી આપણા કમ્યુનિકેશન ઇક્વિપમેન્ટ લો એન્ડ ઓર્ડર મેન્ટેનન્સ એન્ડ એન્ફોર્સમેન્ટ માટેના સાધનો સાથે સાથે પ્રેટનાલાઇઝર અને ડ્રગ એનાલાઇઝ કિટ સાથે શહેર પોલીસ સુસજ્જિત થઈને એકત્રીસ ડિસેમ્બરના જે કાર્યક્રમ છે અને એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરાવવા માટે સુસજ્જિત બનીને ઉતરી છે તમે જોઈ શકશો કે આજથી આપણા વિઝિબિલિટી અને પ્રેઝન્સ વધારવા માટે પીસીઆર વેન્સ પોલીસ સ્ટેશન પેટ્રોલ ટીમ્સ અને શી ટીમ્સ સાથે સાથે ટ્રાફિકના મોબાઈલ પેટ્રોલ ટીમ્સ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ઉતરશે અને આપણા હાજરી અને વિઝિબિલિટી વધારશે તો આ પ્રકારના તૈયારી આજે અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ જે ડી ડે છે આના માટેનો તૈયારીના ભાગરૂપે આપણા હાથ ધરી થર્ટી ફર્સ્ટના અનુસંધાને આપણે પોલીસ સ્ટેશન અને ઝોનલ કક્ષાએ હોટેલ્સ અને જે કંઈ કાર્યક્રમોના આયોજન કરવાના હતા એવા સંગઠનોના સાથે આપણે બેઠકનું આયોજન કરીને સુરક્ષા સંબંધિત કેટલાક મુદ્દાઓ અંગે એમને વિસ્તૃત સૂચનાઓ અને જાણકારી પૂરા પાડી છે આમાં હોટેલ રેસ્ટોરન્ટ્સ વગેરેને આપણે ત્યાંના આવતા મુલાકાતીઓ રહેતા ટુરિસ્ટ એમના વાહનો આના માટે પ્રતિક સોફ્ટવેર વગેરેનો ઉપયોગ કરવા માટે આપણે સૂચના આપી છે એમના કોઈ સ્પેશિયલ ડિનર પાર્ટી કે કોઈ કાર્યક્રમનું આયોજન કર્યું હોય તો ટાઈમ લિમિટ સિક્યુરિટી અંગેના સુરક્ષા ઇંતજામ અને મહિલા અને બાળ સુરક્ષા અંગે પણ એમના ખાસ ધ્યાન મૂકવા માટે એમને પણ આગ્રહ કરી છે કોઈપણ સંજોગમાં કાયદાનો ભંગ કરીને બુધ પાર્ટી રેવ પાર્ટી વગેરે ના થાય અને એક કાયદાના દાયરામાં જ આકા ઉજવણી સંપન્ન થાય તે માટે આપણે ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપી છે તો બાગ બગીચાઓ પબ્લિક સ્પેસીસ અને હોટલ્સ રેસ્ટોરન્ટ્સ ફાર્મ હાઉસીસ વગેરે ખાતે પણ કેટલાક પ્રકારના સેલિબ્રેશન હોઈ શકે આ તમામ માટે પણ સુરક્ષા અંગેની તમામ સૂચનાઓ આપણે આપીશ આપણે શહેરજનોના કહેવા માગીએ છીએ એક તો એકત્રીસ ડિસેમ્બરના નાઇટમાં જે નવા વર્ષની સ્વાગત માટે તમે ભેગા થાવ છો અને સ્વાગત કરો છો તો તમે તમારા પરિવારજનો તમારા ઇષ્ટ મિત્રો સગા સંબંધીઓ અને વેલવિશર્સ સાથે તમે સેલિબ્રેટ કરો પરંતુ નીચે મુજબના સુરક્ષા વ્યવસ્થા અંગે તમે ધ્યાન રાખો નંબર એક કોઈ પણ સેલિબ્રેશન તમે કરો ત્યારે તમારા સેફ્ટી એન્ડ સિક્યોરિટીના ખાસ ધ્યાન રાખો સેકન્ડ જ્યારે તમે કોઈના સાથે સેલિબ્રેટ કરવા માગો છો તો ફેમિલી ફ્રેન્ડ્સ રિલેટિવ્સ અને એ નોન પર્સન સાથે કરો સોશિયલ મીડિયાથી મિત્ર બનેલા કે અજાણ્યા ઇસમો સાથે પાર્ટી માટે જતાં એવોઇડ કરો ત્રીજું આપણે બૂઝ પાર્ટી બૂઝ પાર્ટી રેવ પાર્ટી વગેરે જે અલ્કોહોલ અબ્યુઝ ડ્રગ અબ્યુઝ વગેરે થવાની શક્યતા છે એવા સ્થળે તમે ઉપસ્થિત ના રહો અને કાયદાના દાયરામાં જ આપણા સેલિબ્રેશન કરવાની પ્રયાસ કરો અને જે હોટેલ્સ કે તમારા કમ્યુનિટી ના જે કાર્યક્રમો છે ત્યાં જ પાર્ટિસિપેટ કરો અને આવવારું જગ્યાઓ અંધારાવાળું જગ્યાઓ સેફ્ટી કોમ્પ્રોમાઇઝ થાય એવા જગ્યા ઉપર તમે ત્યારે ઉજવણીના નામે બહાર જઈને તમારા પોતાના સેફ સેફ્ટી અને સુરક્ષાને કોમ્પ્રમાઇઝ ન કરો જ્યારે પબ્લિક સ્પેસમાં તમે ઉજવણી કરશો ત્યારે ટ્રાફિક નિયમોના પાલન કરો અને ઇમરજન્સી સર્વિસેસ એસેન્શિયલ સર્વિસેસ પેડસ્ટ્રિયન્સ અને અન્ય કામ માટે જે પોતાના ડેસ્ટિનેશન તરફ નીકળી રહ્યા છે એવા નાગરિકોના મુવમેન્ટ માટે પણ તમે ધ્યાન રાખો અને સાથે સાથે ક્યારે પણ સિલિબ્રેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહો ત્યારે પબ્લિક્રેસ સિસ્ટમ અને અન્ય જે જાહેર જગ્યાઓ ઉપર લાગુ પડતા કાનૂનને ધ્યાને રાખીને આના પાલન કરો તમારા સુરક્ષાના ખ્યાલ રાખો છેલ્લે આપણે એટલું જ અપીલ કરવા માગીએ છીએ સિલિબ્રેટ વિથ રિસ્પોન્સિબિલિટી સિલિબ્રેટ વિથ સેફ્ટી એન્ડ સિક્યુરિટી તો કોઈપણ સમગ્ર શહેરમાં પોલીસની હાજરી પોલીસની સતર્કતા રહે અને ટીમો ઉપસ્થિત રહેશે કોઈપણ નાગરિક સ્ત્રી પુરુષ કે વરિષ્ઠ નાગરિક એમના સેફ્ટી અને સુરક્ષા અંગે એમના ખતરો લાગે ડિસ્ટ્રેસમાં હોય એવા નાગરિકો આપણે ડાયલ હેન્ડેડ વન વન ટુ માધ્યમથી આપણે સંપર્ક કરી શકશે પોલીસ તમને મદદમાં આવવા માટે સંપૂર્ણ પ્રકારની તૈયારી સાથે તમારા સુરક્ષા માટે ઊભા છે તો આપણે સુરક્ષિત માહોલમાં નવા વર્ષની ઉજવણી ટ્રુ સ્પિરિટ ઓફ ન્યૂ ઇયર આના આને ધ્યાને રાખીને સેલિબ્રેટ કરીએ એવો અપીલ કરવામાં આવે પોલીસ જરૂરિયાતના હિસાબે યુનિફોર્મમાં સિવિલ્સમાં શી ટીમ પણ કેટલાક વિસ્તારોમાં જ્યાં મહિલા સુરક્ષા બાળ સુરક્ષા વરિષ્ઠ નાગરિકોને સુરક્ષાને ધ્યાને રાખી સ્ટ્રેટેજીક લોકેશનમાં એમના ઉપસ્થિતિ રહેશે જરૂરિયાત મુજબ પોલીસ સંખ્યા એમના યુનિફોર્મ પ્રોટોકોલ અને એમના સાથે જે ઇક્વિપમેન્ટ ટૂલ કિટ્સ મોબિલિટી અંગેના નિર્ણયો સંબંધિત પોલીસ સ્ટેશનના એસએચો એસીપી ડીસીપી એડિશનલ સીપી અને મારા કક્ષાએ નિર્ણય કરીને આપણે ઇન્ટરનલી આયોજન કરી છે તો તમામ પોલીસ સ્ટેશનના પોલીસ હેડક્વાર્ટર્સના પોલીસ પીસીબી એસઓજી ડીસીબીના પોલીસ સી ટીમના અધિકારી કર્મચારીઓ અને હોમગાર્ડના માનસવેતકો સંયુક્તપણે એકત્રીસની જે નવા વર્ષની ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે માટેની તમામ તૈયારીઓ કરી અત્યાર સુધી કોઈ એવા સ્પેસિફિક ઇવેન્ટ ઓર્ગનાઇઝ કરવા માટે કોઈ પરવાનગી માગી નથી પરંતુ કેટલાક ઇન્ટરનલી તમે જાણો છો કે હોટેલ્સ ન્યૂ ઇયરના અનુસંધાને ડિસ્કાઉન્ટેડ ડિનર પાર્ટીઝ વગેરે પણ આયોજન કરતા હોય છે અને કેટલાક ટ્રેડિશનલી કેટલાક પબ્લિક સ્પેસીસમાં સ્ટ્રીટ કોર્નર્સમાં આવા ઉજવણી કરતા હોય છે આજે આવતીકાલે કોઈ મંજૂરીની માગણી પણ આવી શકશે પરંતુ આપણા પ્રોએક્ટિવલી દરેક પોસિબલ આયોજકો સાથે આપણે સંવાદો શરૂ કરી દીધા છે એમને ઇન્સ્ટ્રક્શન પણ આપી દીધા છે તો ઇન્ટરનલી ચાલતા કેટલાક એક્ટિવિટી માટે પરવાનગીની જરૂરત નહોતી હોતી પરંતુ જાહેરમાં આયોજન કરતાં કોઈપણ કાર્યક્રમ માટે પબ્લિક અડ્રેસ સિસ્ટમનો ઉપયોગ થતું હોય તો જાહેરનામા મુજબ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા હોમ ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા નિર્ધારિત સમય સીમામાં રહીને પોલીસ કમિશનર વડોદરા શહેરના જાહેરનામા અનુરૂપ કાર્યક્રમનું આયોજન કરવાનું રહેશે પણ છે કે આપણે કેટલાક દિવસથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગ અને એમના કોર્ડિનેશન સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં જે ઇલ્યુમિનેશન અંગેનું લાઇટિંગ અંગેનું આયોજન કરવાનું રહે છે આ અંગે પણ આપણે કોર્ડિનેટ કરી છે જે ઓપન સ્પેસીસ પ્રાઇવેટ સ્પેસીસ શોપિંગ કોમ્પ્લેક્સિસ વગેરે ત્યાં પોલીસ ત્યાંના સ્થાનિક પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી સાથે પણ આપણે સંકલન કરીને સુરક્ષા વધુ અપ કરીશું તો કેટલાક આવારી જગ્યાએ પોસિબલ સેન્સિટિવ પ્લેસીસ હું કીધું તમને સ્ટ્રેટેજીક પ્લેસીસ તો હું નથી કહી શકતો લિસ્ટ ઓફ ધીઝ મેની પ્લેસીસ પર જે કંઈ જગ્યાએ એવું લાગે પોલીસની હાજરીની તો મોબિલિટી અને જરૂરી સાધન સામગ્રીઓ સાથે પોલીસની હાજરી વિઝિબિલિટી અને એમના વિજિલન્સ હશે આ પ્રકારના આયોજન માટે આપણે પ્રયત્નશીલ છે થેન્ક યુ સો